નવમો દાખલો, નીચેની દરેકમાં બરાબર મોટો છે કે નાનો છે સિમ્બોલ લખો. ઇંગ્લિશમાં બોલું તો is equal, greater than અને લેસ ધેન. એટલું યાદ રાખવાનું, જો સંખ્યા સરખી હોય તો બરાબર આવે, જે સંખ્યા મોટી હોય એનામાં બે ફોટા આવે, બરાબર? ચલો, અહીં માઇનસ અને અહીં પ્લસ છે, એટલે હંમેશા પ્લસ મોટી હોય એટલે એનામાં બે ફોટા આવશે, મોટી હોય એનામાં બે આવે. અહીં ધન આ છે, ઋણ છે, એટલે આ રીતે આવશે, તરત જ ખ્યાલ આવી જાય આપણને. અહીં જુઓ, શૂન્ય અને ઋણ છે, તો ઋણ કરતાં શૂન્ય મોટી હોય એટલે જે મોટી હોય એનામાં બે ફોટા આવે. અહીં બંને બાજુ ઋણ છે, અહીં તકલીફ પડે ચોથામાં, તમને ખ્યાલ આવે છે? એ કઈ રીતે શોધવું હું તમને સમજાવું. તમે જુઓ, એ તમને ચોથું પછી સમજાવું શાંતિથી. આ ધન અને ઋણ છે એટલે શોર્ટમાં ધન જ આવે એટલે કરી દઈએ. આ બંને ઋણ છે એટલે એને ચેક કરવું પડે, આ પણ ચેક કરવું પડે અને આ પણ ચેક કરવું પડે, બરાબર? તો 1, 2, 3 અને 4 દાખલા આપણે ગણવાના થશે. કઈ રીતે ગણાય એ હું તમને શાંતિથી સમજાવું છું. ચલો જુઓ, હળો ચોથો દાખલો, -3 ભાગ્યા 4 અને -4 ભાગ્યા 5 આવી રકમ છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક તો આના છેદ 4 છે અને અહીં 5 છે, એટલે પહેલાં બંનેના છેદ સરખા કરવા પડે તો જ આપણને ખબર પડે, બાકી ખબર પડે નહીં. સમચ્છેદી કરવા પડે. તો 4 અને 5નો લસા કેટલો થાય? તો આપણને ખબર 4 પંચો 20 થાય. ઓકે, તો અહીં 20 મૂકી દેવાના અને અહીં પણ 20 મૂકી દેવાના. હવે 4ને તમે ગુણો તો આ સંખ્યાને અહીં ગુણી દેવાના, તો 5 તરી 15 અને ચોગુ ચોગુ 20. હા, આ સંખ્યા બની. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો છેદમાં 20 થઈ ગયા એટલે વાર્તા પૂરી થઈ ગઈ, સરખું થઈ ગયું. હવે -15 મોટા કે -20 મોટા? તમે કહો સાહેબ માઇનસમાં ઉલટું હોય, -15 મોટા, તો નિશાની કઈ રીતે આવે ચોથામાં? આ રીતે આવે, બરાબર? આ રીતે ગણવાનું. ચલો બીજો છઠ્ઠો જોઈએ. જો -2 ભાગ્યા 3 અને બોક્સમાં -3 ભાગ્યા 5. આમાં એવું છે 3 પંચો તો કેટલા આવશે? 15. અહીં પણ લખી દો, 15 લસા નીચે મૂકી દીધો. આ 5 અહીં ગુણાય એટલે 5 દુ 10 એટલે -10, 3 તરી 9 તો -9. ચલો કોણ મોટું છે ભાઈ? 10 અને -9માં માઇનસ મોટા છે, તો આની નિશાની આ રીતે આવશે. ઓકે, ચલો આગળ. અહીં તમે જુઓ, આને વાળી દો, ડિસ્ટર્બ ના કરે આપણને. -4 5 બોક્સમાં -2 3. અહીં 5 તરી 15 લસા આવશે તો અહીં પણ 15 કરું, અહીં પણ 15 કરું. આ 3 ચોક તો -12, 5 દુ -10. ચલો -10 મોટા કે -12? તો -10 મોટા, તો આ રીતે આવશે. ખ્યાલ આવે છે?
એકદમ ઇઝી છે. હવે આઠમું જોઈએ, -3 ભાગ્યા 8 અને -6 ભાગ્યા 16. હવે અહીં તો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો આના તો ઉપર નીચે છેદ નહીં ઉડે, એટલે એમના એમ મૂકી દઉં છું. આ બોક્સમાં ગણું, આના ઉપર નીચે છેદ ઉડશે કયા કયા? 3 દુ 6 અને આ 2 અઠ્ઠો 16, તો 2 2 ઉડી ગયા. અહીં શું વધ્યું? -3 ભાગ્યા 8 અને અહીં -3 ભાગ્યા નીચે 8. તો તમે જો બંને સંખ્યાઓ કેવી આવી? સરખી આવી, તો અહીં બરાબર આવશે. ઓકે, તો આ રીતે તમારે સમજપૂર્વક ગણવાના છે. ચલો નવમું જોઈએ. અહીં છે દાખલા, મને તો ખ્યાલ જ નહોતો. અહીં તમે જુઓ તો બંને બાજુ માઇનસ છે, અહીં માઇનસ છે, અહીં માઇનસ છે. 11 12મા દાખલામાં તો ઋણ છે અને શૂન્ય છે, એટલે શૂન્ય મોટી છે, તો આપણે કરી દઈએ છીએ. ઓકે, ચલો આપણે નવમો દાખલો જોઈએ. જો નવમો દાખલો લખું, -4 ભાગ્યા 9 -2 ભાગ્યા 5. તો અહીં તો કંઈ છેદ ઉડતા એટલે 45, 9 પંચો 45 લસા આવ્યો, અહીં 45 આવ્યો, તો 5 ચોક 20 થશે, 9 દુ 18 થશે. કોણ મોટું ભાઈ? -18 મોટા, તો આ રીતે આવશે. ખ્યાલ આવે છે? ચલો દસમામાં જોઈએ, -8 ભાગ્યા 9 -2 ભાગ્યા 3, તો 9 તરી તો 27 થશે, 9 તરી 27 થશે, તો 3 અઠ્ઠો 24, 9 દુ 18, કોણ મોટું? -18 મોટા, તો દસમામાં એમ આવશે. ખ્યાલ આવે છે તમને? ચલો અગિયારમું જોઈએ, -4 ભાગ્યા 11 અને -2 ભાગ્યા 5. ચલો લસા 11 પંચો 55 મૂકી દઉં, અહીં પણ અહીં 55 કરી દઉં, 5 ચોક 20 થશે, 11 દુ 22 થશે, કોણ મોટું? તો -20, તો આ રીતે આવશે, તો આમાં આ રીતે આવશે. ઓકે, ચલો નીચેની સંમેય સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. ચડતા ક્રમમાં આપણને ખબર છે, તમે નાનપણમાં શીખી ગયેલા છો, એ સાદી સંખ્યા હતી, અહીં અપૂર્ણાંકમાં તમને આપેલું છે. ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલી આવે, બરાબર? ચલો એક હું સમજાવું, -1 ભાગ્યા 2, પછી -1 ભાગ્યા 3, -1 ભાગ્યા 4. આ બધા અપૂર્ણાંક છે ને વિદ્યાર્થી મિત્રો, જેના છેદ સરખા ના હોય ને એને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. જો આ 2 છે, 3 છે અને 4 છે, તો જ્યારે વિષમછેદી અપૂર્ણાંક હોય તો એને સમચ્છેદી કરવા પડે, તો લસા લેવો પડે 2, 3 અને 4. તો 2 એકા 2, 3 ના ચાલે તો એમના એમ, 2 દુ 4, 2 1 એમના એમ, 3 2 એકા 2 અને 3 1 1 અને 1, 3 દુ 6 દુ 12 લસા આવ્યો, બરાબર છે? હવે આપણે જો અપૂર્ણાંક બધા સરખા કરીએ કઈ રીતે, તમે જોજો. પહેલો -1 ભાગ્યા 2 લઈ લઉં છું, તો 2 છે અને 12 લાવવા છે, છેલ્લા વડે ગુણવા પડે, તો 2 6 12, જે ગણો ઉપર નીચે સરખું, 6 એકા 6 અને 6 દુ 12, એ પહેલી પતી ગઈ. ચલો -1 ભાગ્યા 3, તો 12 લાવો તો 3 ચોક 12, તો 4 એકા 4 અને 4 તરી 12. ત્રીજી -1 ભાગ્યા 4 છે, તો 4 છે એટલે 4 તરી 12, તો 3 એકા 3 અને 4 તરી 12. હવે તમે જુઓ તો ત્રણે ત્રણ સંખ્યાઓ કેવી આવી? જુઓ છેદ કેવા આવ્યા? સરખા આવ્યા, 12 12 12, બરાબર છે. હવે આપણે જોઈએ શું લખવાનું છે? ચડતો ક્રમ. ચડતો ક્રમ, તો ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલી આવે, તો માઇનસ છેદમાં તો સરખા છે એટલે જોવાનું નથી. સૌથી નાની કઈ છે? -6, -4 કે -3? તો આપણને ખબર છે કે ઋણમાં અવળું હોય -6 નાની, તો -6 બારની સંખ્યા કઈ હતી? આવી 1 ભાગ્યા 2, તો પહેલી 1 ભાગ્યા 2 આવશે. પછી આ નાની છે તો એની 1 ભાગ્યા 3 છે તો એ આવશે. પછી આ છે તો 1 ભાગ્યા 4 આવશે. લો જવાબ આવી ગયો. કયો આવ્યો? -1 ભાગ્યા 2, -1 ભાગ્યા 3 અને -1 ભાગ્યા 4. હંમેશા યાદ રાખવાનું, જ્યારે છેદ સરખા ન હોય તો છેદ સરખા કરવા પડે અને પછી જ આપણે દાખલો ગણવો પડે. ચલો બીજો જોઈએ. હું શાંતિથી સમજાવીશ પણ તમને ખ્યાલ આવવો જોઈએ, એ બહુ મહત્વનું છે. અહીં ત્રણ સંખ્યાઓ આપી છે. અહીં જો આ બંનેના છેદ તો સરખા છે પણ આનો નથી, એટલે પહેલાં છેદ સરખા કરવા પડે. તો 3 4 4નો લસા લેવો પડે. તો પહેલાં 2 લઈશું, 2 3 એમના એમ, 2 દુ 4, 2 દુ 4, 2 3 એમના એમ, 2 એકા 2 એકા, 3 1 1 1, 3 દુ 6 દુ 12. તમને લસા લેતો તો બધાને આવડે છે. ચલો પહેલી સંખ્યા લખી દઉં છું, -2 ભાગ્યા 3. તો 3 6 અને 12 લાવવાના છે, કેટલા વડે ગુણવાના? 4 વડે. 4 દુ 8 અને 3 ચોક 12. ચલો બીજી કઈ છે? -1 ભાગ્યા 4. તો 4 તરી 12, તો 3 3 વડે ગુણો, 3 એકા 3 અને 4 તરી 12. ત્રીજી કઈ છે? -3 ભાગ્યા 4, તો 4 તરી 12, તો 3 તરી 9 અને 12. ચડતા ક્રમમાં લખીએ એવું જોજો. ચડતા ક્રમમાં સૌથી નાની પહેલી આવશે, તો સૌથી નાની કઈ છે? તો -9, આ તો 12 તો બધાના છે, એટલે -9ને કઈ સંખ્યા છે? -3 ભાગ્યા 4. પછી -8 આવે નાનીમાં, તો -2 ભાગ્યા 3 છે એની સંખ્યા, અને પછી આ આવે મોટી એટલે -1 ભાગ્યા 4. તો આનો જવાબ કયો આવ્યો વિદ્યાર્થી મિત્રો? -3 ભાગ્યા 4, -2 ભાગ્યા 3 અને -1 ભાગ્યા 4 આવ્યો. ચલો બીજો પત્યો, ત્રીજો લઈ લઈએ.
-4 ભાગ્યા 5, -1 ભાગ્યા 4, -1 ભાગ્યા 6. છેદ અલગ જ છે તો લસા જ લેવું પડે આપણને. બે ભાગ ચલો, 5 એમના એમ ના ચાલે, 2 દુ 4, 2 તરી 6, પાછું 2 લો એટલે 5 એમના એમ, 2 એકા 2, 3 એમના એમ, 3 લો એટલે 5 1 1 અને 5 1 1 1, 5 તરી 15, 15 દુ 30 દુ 60 લસા આવ્યો. મોટો લસા આવે તો આપણને કંઈ ફરક પડતો નથી. પહેલી સંખ્યા લઈ લઈએ, હું 5 છે 60 લાવવાના એટલે 12 વડે ગુણવા પડે આપણે, તો 12 ચોક 48 અને 12 પંચો 60. ચલો બીજો 1 ભાગ્યા 4 છે તો 4ને કેટલા વડે ગુણો તો 15 ચોક 60 થાય, તો 15, 15 એકા 15 આ 15 ચોક 60. ચલો 1 ભાગ્યા 6 છે તો 6 દાન 60, તો 10 એકા 10 આ 10 છ 60. ચડતા ક્રમમાં સૌથી નાની -48, 60 છે તો જોવાનું જ નહીં, -48 નાના એટલે પહેલી -4 ભાગ્યા 5 આવશે, પછી -15 નાના એટલે -1 ભાગ્યા 4 આવશે અને પછી -1 ભાગ્યા 6 આવશે. આ આપણો જવાબ છે. -4 ભાગ્યા 5, -1 ભાગ્યા 4, -1 ભાગ્યા 6. ચલો ત્રીજો પતી ગયો, ચોથો લઈ લઈએ. -1 ભાગ્યા 3, -2 ભાગ્યા 5 અને -1 ભાગ્યા 2. 3 5 2નો લસા લેવાનો. આમ તો આપણે જોઈએ ને ખ્યાલ આવી જાય, તો બે ભાગ લઈએ તો 3 5 અને 2 એકા 2, બધા 3 1 5 1 5 1 1 1, ત્રણે ત્રણ અવિભાજ્ય છે એટલે ગુણાકાર જ કરવાનો હોય. 5 તરી 15 દુ 30 આવ્યો, તો પહેલાં -1 ભાગ્યા 3 લઈએ, 3 દાન 30 એટલે 10 એકા 10 આ અને 10 તરી 30. ચલો બીજી સંખ્યા -2 ભાગ્યા 5, 5 છંગ 30 એટલે 6 દુ 12 અને 6 પંચો 30. ત્રીજો છે -1 ભાગ્યા 2 એટલે 2 છે અને 30 લાવો એટલે 15 વડે ગુણવા પડે, તો 15 એકા 15 આ 15 દુ 30. ચલો ચડતા ક્રમમાં લખીએ. સૌથી નાની કઈ છે તો 10, 12 અને 15 નાની થશે તો -1 ભાગ્યા 2 આવી, પછી આ નાની એટલે -2 ભાગ્યા 5 આવશે, પછી આ એટલે -1 ભાગ્યા 3 આવશે. તો આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયો. -1 ભાગ્યા 2, -2 ભાગ્યા 5 અને -1 ભાગ્યા 3. ચલો પાંચમો લઈ લઈએ. -2 ભાગ્યા 3, -1 ભાગ્યા 6, -5 ભાગ્યા 2, 3 6 12. હવે વિદ્યાર્થી મિત્રો અમે તો પ્રેક્ટિસ કરેલી છે ને લસાની, એટલે ખબર પડી જાય લસા 12 આવશે. કેમ? તો 3 એ 12માં સમાયેલો છે અને 6 એ 12માં સમાયેલો છે, પણ તમને બતાવું બે ભાગ ચાલો, 3 એમના એમ, 2 તરી 6, 2 છંગ 12, 2 3 એમના એમ, 3 એમને 2 તરી 6 અને 3 1 1.
ત્રણ દુ છ દુ 12. ઓકે, આવી ગયું ને 12 લસા. માઇનસ બે ભાગ્યા ત્રણ છે તો ત્રણ ચોક 12, તો ચાર દુ આઠ અને ત્રણ ચોક 12. ચલો બીજો લો, એક ભાગ્યા છ છે તો છ દુ 12, તો બે એકા બે છ દુ 12. પછી માઇનસ પાંચ ભાગ્યા બાર છે, આના તો 12 છે જ, એટલે બાર એકા બાર, એક વડે જ ગુણવાનું. માઇનસ પાંચ અને 12. ચડતા ક્રમ બોલો, ચડતા ક્રમમાં તો સૌથી નાની કઈ છે? આ આઠ ભાગ્યા બાર, તો માઇનસ બે ભાગ્યા ત્રણ આવશે. પછી પાંચ વાળી આવે એટલે માઇનસ પાંચ ભાગ્યા બાર આવે, પછી આ આવે એટલે માઇનસ એક ભાગ્યા છ. તો આ જવાબ આવી ગયો માઇનસ બે ભાગ્યા ત્રણ, માઇનસ પાંચ ભાગ્યા બાર, માઇનસ એક ભાગ્યા છ. ચલો પાંચમો પૂરું થઈ ગયું, છઠ્ઠો ગણી લઈએ. હું બાદ ફેરવી લઉં. માઇનસ એક ભાગ્યા બે, માઇનસ ત્રણ ભાગ્યા ચાર અને માઇનસ પાંચ ભાગ્યા આઠ. બે ચાર આઠનો લસા લેવાનો. અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો આ બે આઠમાં સમાયેલું છે, ચાર એટલે આઠ લસા આવશે. બે એકા બે આ, બે દુ ચાર, બે ચોક આઠ, બે એકા બે આ, બે દુ ચાર, બે એક એક એક, બે દુ ચાર દુ આઠ. પહેલાં લેવાના એક ભાગ્યા બે, તો બે ચોક આઠ, એટલે ચાર એકા ચાર આઠ, ચાર દુ આઠ. માઇનસ ત્રણ ભાગ્યા ચાર, ચાર દુ આઠ, તો ત્રણ દુ છ અને ચાર દુ આઠ. ચલો ત્રીજી કઈ છે? માઇનસ પાંચ ભાગ્યા આઠ, તો અહીં તો આઠ છે એટલે એક જ વડે ગુણવાના, તો માઇનસ પાંચ અને આઠ. ચડતા ક્રમમાં લખી દઈએ. ચડતા ક્રમમાં તમે જુઓ સૌથી નાની માઇનસ છ છે એટલે ત્રણ ભાગ્યા ચાર આવશે માઇનસ, પછી આ એટલે માઇનસ પાંચ ભાગ્યા આઠ આવશે, પછી આ એટલે માઇનસ એક ભાગ્યા બે આવશે. તો આ જવાબ વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે. ઓકે, આ રીતે આપણને ગણવાનું છે. અહીં 15 મિનિટ 16 મિનિટ થવા આવી છે એટલે અહીં વિડીયો સ્ટોપ કરીએ છીએ.